અને આપણે ચેનલની અંદર પણ આપણે ટૂંક સમયમાં ફ્રી આન્સર રાઇટિંગ સિરીઝ પણ શરૂ કરવાના છીએ. આપણે વર્ણનાત્મકની અંદર જેટલું લખીશું એટલું આપણું લખાણ સુધરશે. એમાં સોમવારે પેપર અપલોડ થયું, બુધવાર સુધીમાં તમે લખી નાખ્યું અને એ જ વીકમાં રવિવારે તમને ચેક કરેલું ઇવેલ્યુએશન સાથે, તમને પ્રોપર મૂલ્યાંકન સાથે, જે જરૂરી લાગતા વળગતા સૂચનો સાથે તમને ચેક થયેલું પેપર રવિવારે આપવામાં આવશે. અગર ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમેં, મગર ઉભર ગઈ તો યકીન માનો સારા સમંદર સમેટ લેંગે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આઠ જાન્યુઆરીથી પોલીસ ભરતીની શારીરિક કસોટીઓ શરૂ થઈ ગયેલી છે અને આ વીતેલા વીસ દિવસની અંદર એવા લોકો કે જેમની ખૂબ સારી તૈયારી હતી એ તમામ લોકો ગ્રાઉન્ડ પાસ થઈ ગયા છે અને આવનાર સમયમાં પણ જે લોકોની ખૂબ સારી તૈયારી છે એ લોકો ચોક્કસથી ગ્રાઉન્ડ પાસ થવાના જ છે, એમાં કોઈ બે મત નથી. હા, જે લોકોને ગ્રાઉન્ડ બાકી હશે એમને હજુ થોડોક ડર લાગતો હશે, પણ વિશ્વાસ કરો મિત્રો, જે લોકોની તૈયારી સારી છે એ લોકો ચોક્કસથી ગ્રાઉન્ડ પાસ થવાના જ છે. હવે આપણને ખબર છે કે પોલીસ ભરતી ફક્ત ગ્રાઉન્ડ પાસ થવાથી આપણે ક્લિયર નથી થઈ જવાના, હજુ પાછળ લેખિત પરીક્ષા પણ બાકી છે, એટલે આપણે લેખિત પરીક્ષાની તૈયારી પણ કરવાની છે. એટલે જ્યારે આપણે ગ્રાઉન્ડ પાસ કરીએ છીએ ત્યારે આપણી સામે બે ચોઈસ આવે છે કે યા તો આપણે કોન્સ્ટેબલની પ્રિપરેશન કરીએ યા તો આપણે પીએસઆઈની પ્રિપરેશન કરીએ. કારણ કે આ વખતે પીએસઆઈ દર વખતની જેમ ઓબ્જેક્ટિવ નથી, આ વખતે ડિસ્ક્રિપ્ટિવ પણ છે, એટલે એની તૈયારી થોડીક અલગ થઈ જાય છે કોન્સ્ટેબલથી. તો હવે આપણે આગળ કઈ રીતે તૈયારી કરીશું એની રણનીતિ ઓવરવ્યૂ થોડોક અમથો લેવાના છે. આવનાર સમયમાં આપણે વિગતે એના વિશે વાત કરીશું, પણ અત્યારે જ્યારે ગ્રાઉન્ડ પાસ કર્યા છે તો આપણે એક ક્લિયર હોવું જોઈએ કે યા તો હવે આપણે પીએસઆઈની પ્રિપરેશન કરીશું યા તો કોન્સ્ટેબલની કરીશું. હા, તમે પીએસઆઈની પ્રિપરેશન જો ડેડિકેટેડ પ્રિપરેશન કરશો, તમારી તૈયારી પહેલેથી એ જ હશે, તો એમાં તમારે બાય ડિફોલ્ટ કોન્સ્ટેબલની પ્રિપરેશન થઈ જશે. પણ જે લોકોને ખ્યાલ છે કે આપણાથી વર્ણનાત્મક થવાનું નથી, તો એ લોકોએ અત્યારથી એમનો જે માર્ગ છે એ નક્કી કરી લેવાનો છે કે આપણે કોન્સ્ટેબલની તૈયારી કરવાના છે. તો હવે આપણે સૌ સાથે મળીને કઈ રીતે તૈયારી કરી શકીએ એ વિશે આપણે આજે વાત કરવાના છે. એના પહેલા હું એક નાનકડી એવી વાત તમને શેર કરવા માંગીશ કે જુલાઈ મહિનાની અંદર મિત્રો જ્યારે આપણે સ્ટડી વિથ કોપ એક ચેનલ શરૂ કરી હતી એ વખતે આપણો મોટિવ એવો હતો કે આપણે મેથ્સ રિઝનિંગના લેક્ચર મૂકીશું, જે લોકો ઘરે બેસીને તૈયારી કરે છે એમને આપણે ફ્રી મેથ્સ મેથ્સ રિઝનિંગના લેક્ચર આપણે પ્રોવાઈડ કરીશું. હવે ધીમે ધીમે જ્યારે તમારો સારો પ્રતિસાદ મળતો ગયો એટલે આપણે ફ્રી રનિંગ કોર્સ શરૂ કર્યો અને પોલીસ ભરતી માટે આપણે રેગ્યુલર ટાઈમ ટેબલ આપેલા અને ઘણા બધા મિત્રો એને ફોલો કરીને પાસ થયા પણ છે. ચોક્કસથી એમાં કોઈ શંકાને સ્થાન નથી કે જે પણ લોકો પાસ થયા છે એમની મહેનતના લીધે જ થયા છે. પણ મને રોજ જે લોકો પાસ થાય છે એમના મેસેજ આવે છે કે ખૂબ ખૂબ આભાર, તમારા ગાઈડન્સથી અમે પાસ થયા છે. તો મિત્રો આ જે લાગણી એ વખતે મને અનુભવું છું કે કોઈ વ્યક્તિ જ્યારે એની સફળતામાં આપણને થોડીક હિસ્સેદારી આપે છે તો એ ખૂબ સારી બાબત કહેવાય છે. એટલે હવે આપણે આજે સ્ટડી વિથ કોપને આપણો જે આ પરિવાર ખૂબ મોટો થયો છે, તો હવે આપણે આગળ આગળ ધીમે ધીમે ઇનિશિયેટિવ શરૂ કરીએ છીએ. આપણને ખબર છે કે વર્ણનાત્મક પરીક્ષા આપણે પીએસઆઈની છે, તો એના માટે આપણે જે તે સમયે રોજે આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ શરૂ કરેલી. હા, ગ્રાઉન્ડ બાકી હતું એટલે કોઈ લોકો શરૂઆતમાં ઓછા લોકો લખતા હતા, દસ બાર લોકો લખતા હતા, પણ જેટલા પણ લોકો લખતા હતા તો આ પ્રકારે આપણે અલગ અલગ ઇનિશિયેટિવ શરૂ કરેલા હતા. હવે જ્યારે આપણે લેખિત પરીક્ષાની તૈયારી કરવાના છીએ તો અત્યારે પણ આપણે એક આયોજન લાવેલા છે કે આપણને ખબર છે કે ગ્રાઉન્ડ પાસ કર્યા પછી આપણે લેખિતની તૈયારી ચોક્કસથી કરવી જ પડશે, કારણ કે હવે ગ્રાઉન્ડના કોઈ માર્ક નથી, એટલે જે પણ મેરિટ બનવાનું છે એ લેખિત પરીક્ષાના આધારે જ બનવાનું છે. એટલે હવે કોન્સ્ટેબલ માટે તમે જ્યારે પ્રિપરેશન કરો ત્યારે આપણને ખબર છે કે બસો માર્કનું પેપર છે અને આ વખતે એમાં જે મેથ્સ રિઝનિંગનો જે પોર્શન છે એ વધી ગયો છે. એંશી માર્કનું આપણું મેથ્સ રિઝનિંગ છે પાર્ટ એ, અને એ સિવાયનું એકસો વીસ માર્કનું આપણું જે છે એ જીકે જીએસના જે સબ્જેક્ટ હોય એ છે. એ જ રીતે આપણે જ્યારે પીએસઆઈમાં જોઈએ છે તો એની અંદર પણ તમે મેથ્સ રિઝનિંગનો પોર્શન જોશો તો સો માર્કનો છે, બીજા સો માર્કમાં જીએસ છે અને એ સિવાયનો જે સો માર્ક છે તો એની અંદર આપણે વર્ણનાત્મકની તૈયારી કરવાના છીએ. મિત્રો, હું મારા અનુભવ પરથી તમને કહીશ કે જ્યારે મેં સીસી ગ્રુપ એની મેઇન્સ આપી હતી તો એ વખતે આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ આપણે ચોક્કસ કરવી પડે, કારણ કે તમને ખબર છે કે એ જે એક્ઝામ હતી સીસી ગ્રુપ એની એ આન્સર રાઇટિંગ જ હતી અને એની અંદર સિલેબસ જે ભાષાનો હતો એ સમાન હતો, પીએસઆઈ નો આખો સિલેબસ સીસીમાં આવી જતો હતો. તો એ સમયે મેં લખવામાં પ્રેક્ટિસ ઓછી કરેલી, બરાબર, એક્ઝામ સારી જ ગઈ છે, સો ટકા આપણે લખીને જ આવ્યા છીએ, પણ મને એવું લાગતું હતું કે ભાઈ એની અંદર જો મેં હજુ વધારે લખવાની પ્રેક્ટિસ કરી હોત તો રિઝલ્ટ હજુ વધારે સારું આવી શકે. હજુ રિઝલ્ટ આવ્યું નથી, પણ જે પણ આવશે એના કરતાં વધુ સારું આવી શકે. અને જ્યારે મેં એમાં એક્ઝામમાં લખવાનું મેં એવું વિચાર્યું હતું કે પહેલા એક વખત હું આખો સિલેબસ વાંચી લઉં પછી લખવાનું શરૂઆત કરું. અને વિશ્વાસ કરો મિત્રો, જ્યાં સુધી એક્ઝામ આવી ત્યાં સુધી મને કોઈ દિવસ એવું ના થયું કે હવે મારી તૈયારી પૂરી થઈ ગઈ છે, હવે હું લખવા માટે કેપેબલ છું. એટલે મારો કહેવાનો અર્થ એ છે, જે લોકો પીએસઆઈની એક્ઝામની પ્રિપરેશન કરે છે એમના માટે કે ભાઈ જો તમે અત્યારે એવું વિચારતા હો કે મારે પહેલા તો આખો સિલેબસ હું વાંચી લઈશ, બધી વસ્તુ રિવિઝન કરી લઈશ, પછી હું ડિસ્ક્રિપ્ટિવની તૈયારી કરીશ. મિત્રો, આપણને ખબર છે કે જે સો માર્કનું ડિસ્ક્રિપ્ટિવ છે અને જે સો માર્કનું મેથ્સ રિઝનિંગ છે એ ગેમ ચેન્જર બનવાના છે. મારું એવું માનવું છે કે ભાઈ જીએસની અંદર બધા લોકો એવરેજ આસપાસ માર્ક લાવશે. આનો મતલબ એવો નથી કે આપણે જીએસને સ્કીપ કરવાનું છે, જીએસને ચોક્કસથી આપણે સારી રીતે તૈયાર કરવાનું છે. પણ મને એવું લાગે છે કે જે આ ડિસ્ક્રિપ્ટિવમાં લેંગ્વેજ છે અને મેથ્સ રિઝનિંગ છે એ ગેમ ચેન્જર બનવાના છે.
એટલે મારો કહેવાનો ઉદ્દેશ એ છે કે ભાઈ વાટ નથી જોવાની કે પેલા હું બધું વાંચી લઉં ને પછી લખવાની શરૂઆત કરું. આપણે અત્યારથી આન્સર રાઇટિંગ શરૂ કરી દેવી પડશે. અને આપણે ચેનલની અંદર પણ આપણે ટૂંક સમયમાં ફ્રી આન્સર રાઇટિંગ સિરીઝ પણ શરૂ કરવાના છીએ કે ભાઈ આપણે અગાઉ પણ કરેલી હતી, પણ દોડ નજીક હતી એટલે બધા લોકો દોડની તૈયારીમાં વ્યસ્ત હતા, એટલે આપણે એને થોડોક સમય માટે મુલતવી રાખી દીધી હતી. એટલે આપણે ચેનલની અંદર હવેથી આપણે રોજે એક એક પ્રશ્ન આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ માટે પણ મૂકીશું. અને જે લોકો ટેસ્ટ સિરીઝ જોઈન કરવા માંગે છે, આપણને ખબર છે કે ભાઈ મોક ટેસ્ટ ખૂબ મહત્વની છે. આપણે વર્ણનાત્મકની અંદર જેટલું લખીશું એટલું આપણું લખાણ સુધરશે, બરાબર? તો આપણે એક મોક ટેસ્ટ સિરીઝનું પણ આયોજન કરેલું છે. ચોક્કસથી મિત્રો એ પેપરમાં હું નથી ચેક કરવાનો, હું નથી કાઢવાનો. આપણે એના માટે જે મિત્રો અગાઉ જીપીએસસી ની પરીક્ષા આપી ચૂકેલા છે, મેઇન્સ આપી ચૂકેલા છે, એવા અનુભવી મિત્રો પાસે આપણે પેપર કઢાવવાના છીએ અને એ જ મોક ટેસ્ટ આપણે પ્રોવાઈડ કરવાના છીએ. અને એની અંદર આપણી સાથે અત્યારે દસ બાર લોકો ઓલરેડી જોઈન થઈ ચૂકેલા છે અને જે બે વ્યક્તિ આપણે પેપર ચેક કરવા માટે રાખેલા છે. તો આપણને ખબર છે કે આપણે સોમવારે એ પેપર મૂકી દેવાના છીએ. એટલે સોમવારે જે પણ લોકો એ પેપર આપવા ઈચ્છતા હોય એ લોકોએ સોમવારથી લઈને બુધવાર સુધીની અંદર એ પેપર આખું લખી નાખવાનું હશે. અને ત્યાર પછી આપણે જે મોક ટેસ્ટ સિરીઝ વાળું જે ગ્રુપ છે એની અંદર તમને એક લિંક આપવામાં આવશે જ્યાં તમારે એ પેપરને અપલોડ કરી દેવાનું રહેશે. અને ત્યાર પછી દરેક બુધવાર પછી તમે કોઈ અપલોડ કરી શકવાના નથી. અને રવિવાર સુધીમાં મિત્રો એ જ અઠવાડિયામાં, મતલબમાં સોમવારે પેપર અપલોડ થયું, બુધવાર સુધીમાં તમે લખી નાખ્યું અને એ જ વીકમાં રવિવારે તમને ચેક કરેલું ઇવેલ્યુએશન સાથે, તમને પ્રોપર મૂલ્યાંકન સાથે, જે જરૂરી લાગતા વળગતા સૂચનો સાથે તમને ચેક થયેલું પેપર રવિવારે આપવામાં આવશે. એટલે મને એવું લાગે છે કે ભાઈ પીએસઆઈ ની પ્રિપરેશન જો તમે કરતા હો તો સ્પેશિયલ વર્ણનાત્મક માટે તમારે કોઈ પણ પ્રકારની રાહ જોવાની નથી. આન્સર રાઇટિંગ જેટલી જલ્દી શરૂ કરી દેશો એટલું જ વધારે તમારે સુધારો થશે. એટલે આ એક મારે તમને જાણ કરવાની હતી. આ જે સિરીઝ હતી આપણે લગભગ એક મહિનાથી શરૂ થઈ ગયેલી છે, પણ સમયનો અભાવ હતો અને આપણી સાથે જે પેપર ચેક કરવા માટે મિત્રો જોડાયેલા છે તો એમને પણ એવું હતું કે ભાઈ આપણે વીસેક જેટલા લોકો જોડાય એ રીતે જ કરવાનું છે, કારણ કે પછી વધારે લોકો જોઈન થઈ જાય તો એની જે ગુણવત્તા છે એ એટલી બધી જળવાઈ ના રહે. એટલે આપણે જે લોકો જલ્દીથી જોડાવા ઈચ્છતા હોય એ આ મોક ટેસ્ટ સિરીઝમાં જોઈન થઈ શકે છે, બરાબર? મોક ટેસ્ટ સિરીઝમાં જોઈન થવા માટે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક મળશે, ત્યાં તમે જોઈન થઈ શકો છો. એટલે ત્યાં તમે મેસેજ કરશો એટલે તમને આખી મોક ટેસ્ટની જે વિગત છે ત્યાંથી તમને જાણવા મળી જશે. તો આ વાત થઈ પીએસઆઈ ની વર્ણનાત્મકની, બરાબર? એટલે મારું આ એક અંગત સજેશન છે કે ભાઈ વર્ણનાત્મક માટે તમારે કોઈ રાહ જોવાની જરૂર નથી. તમે જેટલું લખશો એટલું તમારી ભાષા તમારી સુધરશે અને તમને લખાણ કઈ રીતે કરવું એ ખ્યાલ આવશે, બરાબર? બાકી જ્યારે એક્ઝામ જશે ત્યારે તમને ખ્યાલ આવી જ જશે કે ભાઈ એ દિવસે એ માણસ કહેતો હતો એ સાચું હતું, બરાબર?
ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ કે કોન્સ્ટેબલની, તો કોન્સ્ટેબલની અંદર મિત્રો અત્યારે આપણે આયોજન એ રીતનું છે કે લગભગ પચીસ લોકો આ મોક ટેસ્ટ સિરીઝની અંદર જોઈન થઈ ગયેલા છે. એમાં આપણે ગ્રુપ પાર્ટ એ કે જેની અંદર મેથ્સ રિઝનિંગ અને ગુજરાતી કોમ્પ્રિહેન્શન, તો એની આપણે વીકલી મોક ટેસ્ટ અપલોડ કરીએ છીએ, બરાબર? તો જે લોકો કોન્સ્ટેબલની તૈયારી કરવા ઈચ્છતા હોય અને પાર્ટ એમાં મેથ્સ રિઝનિંગ અને આપણે જે ગુજરાતી કોમ્પ્રિહેન્શન, તો આ સબ્જેક્ટના એસી માર્કને આપણે મોક ટેસ્ટ જે એસી માર્કનું કવર કરે છે, વીકલી ટેસ્ટ આપણે લઈએ છીએ અને એનું સોલ્યુશન પણ સાથે આપવામાં આવશે. તો એમાં પણ જે લોકો જોઈન થવા ઈચ્છતા હોય એ આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે એમાં મેસેજ કરીને વધુ વિગત ત્યાંથી મેળવી શકે છે. હવે વાત કરીએ કે ભાઈ મોક ટેસ્ટ સિરીઝમાં જોઈન થઈશું તો જ અમે પ્રેક્ટિસ કરી શકશું, તો એમાં તમે જોઈન થશો તો તમને એક્સ્ટ્રા બેનિફિટ થશે. આ સિવાય મિત્રો આપણે Telegram ચેનલ, આપણે યુટ્યુબ ચેનલની અંદર સમયે સમયે દરેક અઠવાડિયે મેથ્સના જે ફ્રી લેક્ચર અપલોડ થાય છે એ તમામ માટે હંમેશા ફ્રી જ રહેશે અને એ લેક્ચર પણ આપણે એ સિરીઝ પણ શરૂ જ રાખવાના છીએ. તો કોઈ મિત્રો એવા હોય કે ભાઈ એમને એવી ઈચ્છા હોય કે ભાઈ આપણે આન્સર રાઇટિંગ તો કરીએ છીએ પણ મને કોઈ ચેક કરી આપે તો વધુ મજા આવે, તો ખાસ એમના માટે આ મોક ટેસ્ટ સિરીઝ છે એ લોકો જોઈન થઈ શકે છે. બાકી જે લોકોને એવું છે કે ભાઈ મારે ખાલી આન્સર રાઇટિંગ જ કરવી છે, મારે અત્યારે ચેક કરવાની જરૂર નથી, તો એ લોકો ફ્રીમાં આપણી Telegram ચેનલમાં જોઈન થઈ અને આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ કરી શકે છે. બાકી જે લોકોને મૂલ્યાંકન કરવું છે, જેને ચેક કરવું છે, એમને આ special mock test series join કરવાની રહેશે.